જય માતાજી દર્શક મિત્રો, ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની picture રિલીઝ થઈ ગઈ છે, bhai ni beni ladki. તો આ ફિલ્મ જોવા જવાય કે ના જવાય એની થોડી આપણે ચર્ચા કરીશું, થોડું રિવ્યૂ આપીશું. દર્શક મિત્રો, આ ફિલ્મમાં ઘણો બધો બદલાવ કર્યો છે, કંઈક નવું બતાવવામાં આવ્યું છે. ધારો કે વિક્રમ ઠાકોર વિક્રમ ઠાકોરના ડબલ રોલ છે આ ફિલ્મમાં. ધવલ ગોસ્વામીનું આમ પાગલ જેવો કંઈક રોલ બતાવે છે, પાગલ પ્રેમી ગુજરાતનો સુપરસ્ટાર બતાવે છે. આ ફિલ્મ કંઈક સારી છે, તમે જઈને જોઈ શકો છો દર્શક મિત્રો. આપણે હિરોઈન વિક્રમ ઠાકોર સાથે જે બતાવે છે એ શારદાનો રોલ પ્લે કરે છે, બહુ સરસ કરે છે, બહુ સરસ મૂવી છે. તો દર્શક મિત્રો, તમને જણાવી દઉં કે આ picture ફેન સર્વિસ ફિલ્મ નથી, આ સસ્પેન્સ પિક્ચર છે, એટલે તમને જોવાનું ગમશે. અને આમાં કોઈ ભારે ભરકમ ડાયલોગ નથી, બહુ સરસ મૂવી છે. સ્ટોરીને લગતા ડાયલોગો છે, જે બી છે સ્ટોરીને લગતું છે, સરસ મૂવી છે. દર્શક મિત્રો, વાત કરીશું જીતુ પંડ્યાની કોમેડી વિશે. તો કોમેડી એમની કંઈક હટકે છે, કેમ કે આગળ ગેડલ દારૂડિયો જેમને રોલ પ્લે કર્યો હતો એવી જ કંઈક આમાં કોમેડી દર્શાવે છે અને તમને ડાયલોગો એવા છે કે હસવા માટે મજબૂર કરી દેશે. હવે વાત કરીએ સોંગના લેન્થની, તો સોંગનું લેન્થ બહુ નાની રાખી છે અને તમને બોર નહીં થાવ એવી સરસ સોંગ પણ સારા છે. ત્રણ મિનિટ જેટલા સોંગની લેન્થ રાખવામાં આવી છે. ટોટલી કહેવામાં એ એ આવે છે કે પિક્ચર સારી છે, તમારા પૈસા ડૂબશે નહીં, જઈને જોઈ શકો છો દર્શક મિત્રો. તો આ હતી થોડી આપણને જે મને યોગ્ય લાગ્યું એ તમને મેં મારી વાત કરી. તો જય માતાજી દર્શક.